નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર ખરોડ ચોકડી પાસે ત્રણ મહિના પૂર્વે ઓવરબ્રિજનું નિર્માણ કાર્ય પૂર્ણ થયું હતું અને બ્રિજને વાહન વ્યવહાર માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. જો કે પ્રથમ ચોમાસે બ્રિજ પરનો માર્ગ ખખડધજ બન્યો છે, જેના પગલે હાઈવે પરથી પસાર થતા વાહન ચાલકો પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. માર્ગ બિસ્માર હોવાના કારણે ટ્રાફિક જામની પરિસ્થિતિનું પણ નિર્માણ થાય છે, તો અકસ્માતની પણ શક્યતા રહેલી છે. માત્ર ત્રણ જ મહિનામાં માર્ગ ધોવાઈ જતા કામની ગુણવત્તા સામે પણ સવાલો ઊભા થઈ રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે અંકલેશ્વર નજીક આમલાખાડી પરના સાંકડા ઓવરબ્રિજના કારણે આમેય વારંવાર ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થાય છે, તેવામાં ખરોડ ચોકડી પરના ઓવરબ્રિજનો માર્ગ પણ બિસ્માર બનતા આ પરિસ્થિતિ વધુ વિકટ બની રહી છે, ત્યારે વાહન ચાલકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. Pintu Modi, Jansakshi news, Ankleshwar.